Naswadi તાલુકાની બસો ચોવીસ આંગણવાડી બહેનોએ બીએલઓની કામગીરીના વિરોધ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. નસવાડી તાલુકામાં બાળકોના કુપોષણ દૂર કરવા ઝઝૂમતી બસો ચોવીસ કેન્દ્રોની આંગણવાડી બહેનોએ બીએલઓની કામગીરીનો ભારે વિરોધ દર્શાવી નસવાડી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. નસવાડી તાલુકાની બસો ચોવીસ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તેડાગર ફરજ બજાવે છે, જે બહેનો બાળકોના કુપોષણ તેમજ સગર્ભા, ધાત્રી કિશોરીઓ, મોબાઈલ એપ્લિકેશન પર આંગણવાડીઓને લગતી અનેક કામગીરી, ચૂંટણીને લગતા બૂથ લેવલ ઓફિસર, મતદાર યાદીને લગતું કામ સહિત અન્ય કામગીરી કરે છે. આ તમામ કામગીરીનો વિરોધ કર્યો છે. રાજ્યમાં લાખો શિક્ષિત બેરોજગારો છે અને સરકારના અન્ય વિભાગમાં કર્મચારીઓ છે, છતાંય બહેનોને બીએલઓની કામગીરી કરવી પડતી હોય રોષે ભરાયેલી છે. સરકારના મહિલા બાળ વિકાસ વિભાગના સચિવે આંગણવાડી બહેનો પાસે અન્ય કોઈપણ કામગીરી કરાવવી નહીં તેવો પત્ર છે, છતાંય રાજ્યના સચિવના પત્રનો અમલ કરાતો નથી. જેથી આંગણવાડી બહેનોએ બીએલઓની કામગીરીનો વિરોધ કરી નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ આવનાર દિવસોમાં આ બાબતે નિર્ણય ન લેવાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પણ અમારો જે પરિપત્ર છે એમાં તો આંગણવાડી સિવાય બીજી કોઈ કામગીરી કરવાની એવું તો લખેલું છે, તોય અમને આ બીજી નવી બહારની જ આપી કહેવાય ને. આમ તો અમારા પરિપત્રમાં તો લખેલું જ છે કે આંગણવાડીના કામ સિવાય. હા.
બીએલઓની કામગીરી જે હાલમાં અમને આપી છે, શિક્ષકો કરતા હતા એની જગ્યાએ અમને આપી છે, તો અમે એ કામગીરી કરવાની ના પાડીએ છીએ. અમારી પાસે બહુ જ બધી યોજના છે આઈસીડીએસની, તો અમારે એ બધી ઓનલાઈન બી કરવાની હોય છે અને ઓફલાઈન બી કામગીરી કરવાની હોય છે. તો પછી એને એ કામગીરી કરીએ બીએલઓની, તો પછી અમારા બાળકો અને અમારી સગર્ભા ધાત્રી એનું અમારે કુપોષણ દૂર કરવા માટે એને અમારા પૂરક પોષણ આપવાનું હોય, બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું હોય, અન્ય ઓનલાઈન ઓફલાઈન કામગીરી બહુ જ બધી હોય, અમારે બહુ બધી યોજના પર કામ કરવાનું હોય, તો અમારાથી એ કામગીરી થશે નહીં, એટલા માટે અમે આ કામગીરી કરવાની ના પાડીએ છીએ.
કે અમારે આઈસીડીએસના અંદર અમારા એવા ઘણા બધા કામ કામ હોય છે કે અમે પહોંચી વળતા નથી, તો અમારે આ બીએલઓની કામગીરી કેવી રીતે કરવી? અમારે અમારો મૂળ હેતુ છે અમારા પૂરક પોષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને બાળકોનું કુપોષણ હટાવવાનો અમારો અમારો પ્રશ્ન છે, હેતુ છે. તો અમે એ કામગીરી કરવા જઈશું તો અમારી કામગીરી કોણ કરશે સાહેબ? એટલા મામલતદાર સાહેબ અમારું આવેદનપત્ર સ્વીકારે અને અમને બીએલઓની કામગીરી સોંપવું જ ના જોઈએ, કારણ કે અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો અમારા કામ કોણ કરશે સાહેબ? અને અમને ફક્ત રવિવાર જ મળે છે, તો બહેનોને રવિવારનો સમય તો મળવો જોઈએ. એટલા માટે અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર અમારું સ્વીકારે અને અમારી જે માંગણી છે એનું ઘટ કરે એટલા માટે અમે આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.